હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સંસ્કૃતનું બીજું યુનિટ મેઘો વર્ષતી સેમેસ્ટર 1નું, એટલે કે વાદળ વરસે છે, જેની સરળ સમજૂતી પાઠની લેવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બીજું યુનિટ છે મેઘો વર્ષતી, એટલે કે વાદળ છે એ વરસે છે, બરાબર? તો ચલો મિત્રો, જોઈએ આપણે ભાષાંતર સરસ મજાનું, કારણ કે પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે કોઈ વાક્યનું, એટલે આપણે સમજવું જરૂરી છે, બરાબર? મેઘ વર્ષતી, મેઘ એટલે વિદ્યાર્થી મિત્રો થશે, આપને ખ્યાલ છે, મેઘ એટલે શું થશે? વાદળ. અને વર્ષતી એટલે વરસે છે. તો મેઘો વર્ષતી એટલે કે વાદળ વરસે છે. નીરમ પ્રવહતી, જોજો પેલા શું લેવાનું છે? નીરમ. નીરમ એટલે પાણી, પ્રવહતી એટલે વહે છે, પાણી વહે છે એટલે નીરમ વહતી, પ્રવહતી, બરાબર? પાણી વહે છે. કૃષિકઃ એટલે કે ખેડૂત થશે. કૃષકઃ અથવા તો કૃષિકઃ એટલે શું થશે? ખેડૂત. તૃષ્યતિ, તૃષ્યતિ એટલે પ્રસન્ન થાય છે, સંતુષ્ટ થાય છે, બરાબર? સંતુષ્ટ થાય છે એટલે કે વરસાદ વરસે છે એટલે ખેડૂત આમ તૃપ્ત થઈ જાય છે, આપણી ભાષામાં કહેવું હોય તો, બરાબર? આગળ જોઈએ, ગોષ્ઠમ ગચ્છતિ. ગોષ્ઠમ એટલે ગોષ્ઠ એટલે ગાયોની કોઢ, એટલે કે પશુઓનો શું કહેવાય? વાડો કહેવાય, બરાબર? ગાયોની કોઢ જ્યાં પશુઓને બાંધવામાં આવતો હોય તે વાડો. ગચ્છતિ એટલે કે જાય છે. તો વાદળ વરસે છે, પાણી વહે છે, ખેડૂત સંતુષ્ટ થાય છે, તે પશુઓના વાડામાં જાય છે. કોણ? ખેડૂત પશુઓના વાડામાં જાય છે. હવે આપણે થાય ખેડૂત પશુઓના વાડામાં શું કામ જતો હશે? તો મિત્રો આપને ખબર છે કે વરસાદ વરસે પછી બીજ વાવવાના થાય તો એના માટે બળદની જરૂર પડે, તો બળદને લેવા માટે વાડામાં જાય છે. આગળ સમજતા પહેલા વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, ગણિત Jay sir, science Fenil sir, SS Paresh sir, English Neelam madam, આમ બધા જ વિષયના વિડીયો તમને પ્રાપ્ત થશે. સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો મળશે, વિષય પ્રમાણેનું મટીરિયલ મળશે, પરીક્ષા માટે ખાસ ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો.
આ બધું જ તમને ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો એ ઓટીપી નાખી પેડ કોર્સમાં પ્લાન, એક્ઝામ પેપરમાં પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટીના પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, વિષય ખુલે વિષયમાં જાઓ એટલે પાઠવાઇઝ વિડીયો મળશે, અથવા શાળા મિત્ર બધા પાસે છે જ, ધોરણમાં જઈ પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મેળવી શકશો. ચાલો હવે આપણે બીજા શ્લોકનું જોઈએ. સહકૃષિક એટલે કે ખેડૂત સાથે છે, કારણ કે ખેડૂત પશુના વાડામાં ગયા છે. ચલો, વૃષભમ ચ નયતિ. વૃષભમ, વૃષભમ એટલે કહી શકાય કે બળદ. શું કહી શકાય? બળદ, બરાબર. નયતિ એટલે લઈ જાય છે, એટલે કે અને તે એટલે કે અહીંયા આપણે કીધું છે કે તે પશુઓના વાડામાં જાય છે. કોણ? ખેડૂત. અને તે ખેડૂત, અને તે એટલે કોણ? ખેડૂત બળદને લઈ જાય છે, કારણ કે બળદ ત્યાં બાંધેલા હોય છે ને, રાખેલા હોય છે, એટલા માટે બળદને તે લઈ જાય છે. હલમ અપી વહતી. હલમ વત્તા અપી વહતી. હલમ અપી એટલે કે હળને પણ, હલમ એટલે હળ અને અપી એટલે પણ, હળને પણ વહતી એટલે કે ઉપાડી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો બળદ પણ છે અને હળ પણ છે, એટલે કે હળને પણ ઉપાડી જાય છે. આગળ ક્ષેત્રમ કર્ષતિ. ક્ષેત્રમ, ક્ષેત્રમ એટલે થશે ખેતર અને કર્ષતિ એટલે કે ખેડે છે, એટલે કે તે ખેતરને ખેડે છે. બીજમ ચ વપતિ. બીજમ એટલે બીજ અને બીજ, ચ એટલે અને, બીજમ એટલે બીજ અને બીજ, વપતિ એટલે વાવે છે. ચાલો તો શું થશે? પેલું વાદળ વરસે છે, પાણી વહે છે, ખેડૂત સંતુષ્ટ થાય છે, તે પશુઓના વાડામાં જાય છે, એટલે કોણ? ખેડૂત. અને તે ખેડૂત બળદને લઈ જાય છે, હળને પણ ઉપાડી જાય છે, તે ખેતર ખેડે છે અને બીજ વાવે છે. ત્યાર પછી આગળ જોઈએ સસ્યમ રોહતી. સસ્યમ, સસ્યમ એટલે વિદ્યાર્થી મિત્રો થશે ધાન્ય, અનાજ. રોહતી એટલે કે ઉગે છે, બરાબર, ધાન્ય ઉગે છે.
એટલે કે સસ્યમ રોહતી, ધાન્ય ઉગે છે. પ્રકામમ ફલતી, પ્રકામમ, પ્રકામમ એટલે ખૂબ, પુષ્કળ આપણે કહી શકાય. ફલતી એટલે ફળે છે, એટલે કે પાકે છે, એટલે કે ધાન્ય ખૂબ ઉગે છે, ધાન્ય ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં પાકે છે, ફળે છે. સમૃદ્ધિ, સમૃદ્ધિ એટલે સંપત્તિ. મનુકુલ વૃદ્ધિ એટલે કે મનુષ્યોની વૃદ્ધિ. ભવતી એટલે કે થાય છે, એટલે કે સંપત્તિની અને મનુષ્યની વૃદ્ધિ થાય છે. વૃદ્ધિ એટલે કે એની આવકમાં વધારો થાય છે, એનું ભરણ પોષણ પ્રાપ્ત થાય છે, એટલે આપણે કહી શકાય, બરાબર. એટલે સરસ મજાનું છે. વાદળ વરસે છે, પાણી વહે છે, ખેડૂત સંતુષ્ટ થાય છે, તે પશુઓના વાડામાં જાય છે. ગોષ્ઠમ એટલે પશુઓનો વાડો, ગચ્છતિ એટલે જાય છે, અને તે ખેડૂત બળદને લઈ જાય છે. હલમ અપી એટલે કે હળને પણ ઉપાડી જાય છે, વહતી એટલે ઉપાડી જાય છે. કર્ષતિ ક્ષેત્રમ, તે ખેતર ખેડે છે. વપતિ ચ બીજમ, બીજ વાવે છે. મિત્રો, આના જોડકા બહુ પૂછે છે, હા, જોજો ખાસ. રોહતી સસ્યમ, ધાન્ય ઉગે છે, પુષ્કળ ફળ પાકે છે, સંપત્તિ અને મનુષ્યની વૃદ્ધિ થાય છે. મહાબલેશ્વર ભટ્ટ દ્વારા આ લખેલું છે. ટિપ્પણી: વર્ષતી એટલે વરસે છે શબ્દો, પ્રવહતી એટલે વહે છે, તૃષ્યતિ એટલે સંતુષ્ટ થાય છે, કૃષક એટલે ખેડૂત, ગોષ્ઠમ એટલે પશુઓનો વાડો, વૃષભ એટલે બળદ, કર્ષતી એટલે ખેડે છે, ક્ષેત્રમ એટલે ખેતર, વપતિ એટલે વાવે છે, રોહતી એટલે ઉગે છે, સસ્યમ એટલે ધાન્ય, પ્રકામમ એટલે પુષ્કળ. તો આ રીતે આપણે સરળ સમજૂતીની વાત કરી. નેક્સ્ટ વિડીયોમાં આપણે એના સ્વાધ્યાયની વાત કરવાના છીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી તેમજ તમારા પરીક્ષામાં ઉપયોગી તમામ વસ્તુઓ પ્રાપ્ત થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.